સવારનું અજવાળું થયું. કોલકાતાભરમાં વાયુવેગે સમાચાર ફેલાઈ ગયા. દર્શનાતુર લોકો ઉમટી પડ્યા. 8એક વાગ્યે કર્નલ વિશ્વનાથ ઉપાધ્યાય આવી પહોંચ્યા. એમણે શ્રી રામકૃષ્ણના દેહને તપાસીને જાહેર કર્યું કે બધું પતી ગયું નથી, હજી ઊંડી સમાધિની સ્થિતિ છે. બપોર થયા ડૉક્ટર મહેન્દ્રલાલ સરકાર આવ્યા અને એમણે અભિપ્રાય આપ્યો કે અડધા કલાક પહેલાં શ્રી રામકૃષ્ણના પ્રાણ દેહમાંથી નીકળી ચૂક્યા છે. 5 વાગ્યે શ્રી રામકૃષ્ણના મૃતદેહને ચંદન, પુષ્પો તથા ભગવા વસ્ત્રોથી વિભૂષિત કરીને કેટલાક સમય સુધી આંગણામાં રાખવામાં આવ્યો. ડૉક્ટર સરકારની સૂચનાથી ફોટો લેવામાં આવ્યો. પછી સરઘસ આકારે કાશીપુરની સ્મશાન ભૂમિમાં શ્રી રામકૃષ્ણના દેહને ભક્તો લઈ ગયા. ભજન ચાલુ હતા. સૌના નેત્રો આંસુ ભર્યા હતા. 2 કલાકમાં શ્રી રામકૃષ્ણનો ભૌતિક દેહ અગ્નિમાં મળી ગયો. શું ખરેખર શ્રી ગુરુ સિધાવ્યા હતા? એમના જ શબ્દોમાં કહીએ તો પોતે એક ઓરડામાંથી બીજા ઓરડામાં ચાલ્યા ગયા હતા. શાંત ઈશ્વરાધીન વૃત્તિ ભક્તોના ચિત્તમાં રમી રહી. શ્રી રામકૃષ્ણના દેહની ભસ્મ અને અસ્થિને એક પાત્રમાં ભરીને ધીમે પગલે અને ભારે હૈયે સૌ પાછા ફર્યા. જય રામકૃષ્ણનો નાદ ગજવતા તેઓ કાશીપુરમાં પાછા ફર્યા. મનુષ્ય જાતિ માટે આદર્શરૂપ થઈને આ મહાપુરુષ જીવ્યા હતા. એમના ફ્રેન્ચ ચરિત્રકાર શ્રીયુત રોમારુલાએ એમને અંજલિ આપતા લખ્યું છે, એમના વખત સુધી કોઈ પુરુષે બ્રહ્મના એક કરતાં વધારે પાસાનો સાક્ષાત્કાર કરવાનો પ્રયાસ કર્યો ન હતો. એ બધા જ પાસાનો સાક્ષાત્કાર કરવો જોઈએ એ આ યુગનું કર્તવ્ય હતું. આ પુરુષે પોતાના તમામ જીવતા માનવ ભાંડુઓ જોડે તાદાત્મ્ય સાધ્યું. આ પુરુષ એ નવા યુગને તેના ધ્યેય સુધી પહોંચાડનાર સુકાની અને ભોમિયા હતા.